ભુજમાં આવેલા નવજીવન અંધજન મંડળ દ્વારા માધાપર ખાતે અંદાજે એકસો ને આડત્રીસ જેટલા દિવ્યાંગ બાળકો અને કર્મચારીઓને નાગરિક સંરક્ષણની પ્રાથમિક તાલીમ આપવામાં આવી હતી. દિવ્યાંગ લોકો માટેની આ તાલીમ યોજવા માટે નાગરિક સંરક્ષણ કચેરી ભુજ દ્વારા તેઓના તાલીમ મોડ્યુલ્સ, જેમાં નાગરિક સંરક્ષણ દળ વિશે પ્રાથમિક માહિતી અને સારવાર વિશે પણ માહિતી આપવામાં આવી હતી. સાથે ફાયર અને સેફટી તેમજ એકસો આઠ ઇમરજન્સી હેલ્પલાઇન અને અભયમ મહિલા હેલ્પલાઇન વિશે માહિતી દર્શાવતા મોડ્યુલને બ્રેલ લિપિમાં તૈયાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત બધિર બાળકો માટે સાઇન લેંગ્વેજથી તાલીમના તમામ મોડ્યુલની સમજણ આપી શકાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. સૌપ્રથમ વખત બ્રેલ લિપિની મદદથી દિવ્યાંગજનોને નાગરિક સંરક્ષણ તાલીમ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર આનંદ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને કોઈ પણ વ્યક્તિ શારીરિક ખામી હોવાના લીધે નાગરિક સંરક્ષણ તાલીમથી વંચિત ના રહે દિશામાં બ્રેલ લિપિ નાગરિક સંરક્ષણ તાલીમ મોડ્યુલ ખૂબ જ ઉપયોગી બનશે.
આજે આપણે દિવ્યાંગજનો માટે ખાસ કરીને એક પ્રથમ વખત ખૂબ સુંદર મજાનો પ્રયાસ ભુજ ખાતે કરવામાં આવેલો છે. જે આપણું સાહિત્ય છે એ સાહિત્ય પ્રથમ વખત બ્રેલ લિપિમાં, ગુજરાતી બ્રેલ લિપિમાં એને કન્વર્ટ કરવામાં આવેલું છે કે જેથી કરી આપણા જે પણ દિવ્યાંગજનો છે એ દિવ્યાંગજનો પણ એને આ તાલીમને સરળતાથી સમજી શકે. આપણે જાણીએ છીએ કે બાળકો, વડીલો અને સાથે સાથે દિવ્યાંગજનો આવી વિપરીત પરિસ્થિતિમાં સૌથી વલનરેબલ સેક્શન હોય છે, ત્યારે નવચેતન નવચેતન સંસ્થાની સાથે રાખી અને આપણે આ બાળકોને, દિવ્યાંગ બાળકોને, ખાસ કરીને બ્લાઇન્ડ જે બાળકો છે એમને બ્રેલ માધ્યમથી તાલીમ આજરોજ આપવામાં આવેલી છે. આ જે સાહિત્ય સ્થાનિક લેવલે સિવિલ ડિફેન્સ ભુજ કચેરી દ્વારા જે તૈયાર કરવામાં આવેલું છે એ સમગ્ર ગુજરાતમાં ઉપયોગી થશે. આવનારા સમયમાં ઇંગ્લિશમાં પણ આ પ્રકારનું સાહિત્ય આપણે તૈયાર કરવા માટે જઈ રહ્યા છે, જે સંભવતઃ અન્ય રાજ્યોમાં પણ ઉપયોગી બની શકે.
સમગ્ર તાલીમ દરમિયાન સૌ પ્રથમ તો જે કંઈ સાહિત્ય હતું, ચાહે એકસો આઠનું હોય, અભયમનું હોય, સિવિલ ડિફેન્સના પાવર પોઈન્ટ હોય કે ફાયર સેફ્ટીના, એ તમામે તમામ જે પ્રેઝન્ટેશન હતા એનું બ્રેલમાં ટ્રાન્સક્રાઇપ્શન કરી અને બ્રેલ લિપિમાં એની કોપી દરેક પાર્ટિસિપન્ટને આપવામાં આવી હતી. અને એમાં પણ વધુમાં વધુ જે ચિત્રો હતા એને પણ આપણે ડિસ્ક્રાઇબ કરી શક્યા, જેથી કરીને જે વિઝન ઇમ્પેર્ડ લોકો છે એ આખા પાવર પોઈન્ટનો ની સમજ મેળવી શકે. સાથે સાથે શ્રવણમંદ જે બાળકો હતા એમને માટે લાઈવ સાઇન લેંગ્વેજનું ઇન્ટરપ્રિટેશન પણ રાખવામાં આવ્યું હતું. તો સમગ્ર જે તાલીમ છે એક્સેસિબલ એન્વાયરમેન્ટમાં લેવામાં આવી હતી. એ માટે કલેક્ટરશ્રી, અધિક કલેક્ટર શ્રી અને સિવિલ ડિફેન્સનો આભાર. અને એક આ પાંચ પુસ્તિકાઓનો જે સેટ હતો એ આજે કલેક્ટર સાહેબે એનું વિમોચન કર્યું, જે કચ્છ જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લાઓમાં પણ જો ઉપયોગી થશે તો કચેરી તરફથી એમને સોફ્ટ કોપી અને હાર્ડ કોપી પણ આપવામાં આવશે, જેથી એક નવી પહેલ એક્સેસિબિલિટીની દિશામાં કરી છે આજે.
આજે અમારી શાળામાં નાગરિક સંરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમને પર્સનલી બ્રેલમાં કઈ આફતથી કઈ મુશ્કેલીમાં શું કરવું અને કેવી રીતે મુશ્કેલીઓનો સામનો કરવો અને બચવો, આ અમને બ્રેલની પુસ્તિકા દ્વારા સમજાવવામાં આવ્યું હતું. અને આજે અમે ઘણી મુશ્કેલીઓનો કેવી રીતે સામનો કરવો એ આ તાલીમમાં શીખ્યા, જેમ કે આગ ઓલવવી અને આપણે હાર્ટ એટેક આવે તો કોઈ વ્યક્તિની કેવી રીતે મદદ કરી શકીએ, કે આપણા પર એવી મુશ્કેલી આવે તો આપણે તેનાથી કેવી રીતે નીકળી શકીએ. અમને આ તાલીમમાંથી આજે ઘણું શીખવા મળ્યું અને અમે એવું ઈચ્છીએ ઈચ્છ્યા કે આ તાલીમ અમને આગળ ઘણી કામ આવશે. એટલે હું બધાનો આભાર માનું છું.